હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી.
આજની તાજા ખબર, આજની તાજા ખબર.
જે મસ્તી તું સાને સબ થઈને બચતો છે, હું મોબાઈલ મસ્તી હે?
પૈસા વિડ્રોલ માટે રહો.
કેટલા?
50,000 પૂરા.
અરે તું કઈની વાત કરે? 50-50 લાખ રૂપિયા મારા કામ મિલાવવાના અકાઉન્ટમાં પડ્યા. મેં પ્લાન કરી મેલ્યો છે ને, પેલી નજર પૂગે ને તારી, હા, હું જે એક મોટું એરપોર્ટ બાંધવાનો છે.
હા. બરોબર.
અને છે ને રોજ બલૂન મારા ઘેર ઉપરથી નીકળે ને તે મને અસર લાગે નહીં. તે મેં વિચાર્યું કે અહીંયા હું છે ને એરપોર્ટ બનાવું તે ચા પાણી નાસ્તો કરીને જાય, બરોબર? એટલે મેં એવો પ્લાન કર્યો. પેલે હા જકાય ને પેલી ઝાડ દેખાઈ ગયું ને, અહીંયા મારો 5 માળનો બંગલો રહે. કેટલા માળનો?
બિલ્ડિંગ.
Building, building. અને ત્યાં મારા બધા નોકર કામ કરે.
હું નિમે મારી હું નિમે?
હું નિમે તારી કહું? એ તાર હું નિમે મન શું ખબર? મારે છે ને પેલી તેજુરીમાં છે ને 2.5-2.5 કરોડ રૂપિયા પેલા એ ભૈયા ઓલું સાવી નાખજે છે ને, હું બતાવ્યું અહીં આખી હજી ફાટી જાય.
હું ના પાડે રે મારો બાબા, હું હાથ થોડો યાદ કરતા ભૈયા.
તું કઈના શોર મેલ છે તે શું કરવાનું મારે?
હું હવે તો બોલું હું લે.
જે ભૂરે રટિયાના તું રોજ રોજ પેપર છે ને સીધો મુનકા ઉપર મારે.
હાથમાં હાલવાનું પૈસા આલે છે મારો દાદો.
આજની તાજા માજા ખબર હું આવી છે ને લે, કઈને આપણું ન ટાળી દીધું ને આવડો બધો રૂપિયો ગેમમાંથી કમાઈ એમ કરીને કઈને પછી આપણે
બે કરોડ મને દે તો હું આસું ને.
ઇન્કમ ટેક્સ ભરવાનો ગજબ રૂપિયો આવી જાય એમ.
ઇન્કમ કે ઇન્કમ ટેક્સ?
Income tax.
ઓહો.
પણાજીમાં ભારે વરસાદ પડવાથી છે ને એકની સడ్ડી નંગળી ગઈ એ ત્યારે
એ ઓ આમ આના આના પંચવારમાં માર. પ્રેમી ને પ્રેમિકા ગળું ફાંસો ખાઈ લીધો. આવું જ કરે આ.
આ મને તને દુઃખના પેપર મળે પરો રાખ. એ બીજું શું છે રાજકોટમાં આ બધું?
એ વીજળી.
આ બરોબર એ હું નથી વાંચતો. આ કઈક આવ્યું છે રે.
ઓલું સાહેબ ઉનામાં. જાણ શું થાય રે? હે? રે કદી રે દાદા.
અરે ગઈકાલે મારો ભાઈ
શું થાય દાદા?
આ જરીક પેપરમાં વાંચતો તારી બુને વાહુ લગતી મેલી બધી ગેમે છે ને રોક લાગી.
બધી ગેમ ઉપર ષડયંત્ર થઈ ગયું.
હાવ ભાવુની જીવ હો ભાઈ.
બધી ગેમ ઉપર પ્રતિબંધ લાગી ગયો.
એ મારો ભાઈ, એ ભૈયા, હા હું ની જીવ હો મારો ભાઈ. ઘણો રૂપિયો મેં છે ને વિડ્રોલ ની મારે તારી બોન. આ મન ગળવા ખાઈ લેવા દે. આ સરકારે મન પાછું વાંચ લેવા દે ખરો. આ છે ને કેન્દ્ર સરકાર રાજ્યસભા લોકસભા માંથી બિલ પાસ થઈ ગયું, પસાર થઈ ગયું. અને બીજું શું લખી મેલ્યું?
समझ रहे हो?
3 વરાની જેલ ને 1 કરોડ રૂપિયા જુર્માનો.
એ દાદા, એ દાદા.
અરે મત મત.
અરે હા, હું જીવન કરવાનો તું કાતરી છો ને રૂપિયા કહાં લાવવાનો એમ? તે જ બધું ઉપાડી લીધો હોય, પણ બધો પૈસા વિડ્રોલ મારવાનો બાકી છે.
એ તો ટેજરી 2 લાખ કરોડ પડ્યા એમ કે.
એ તારી ભાભી કમાઈ લાવેલી હતી.
એ હોના લે.
તારી ભાભી બાટલાનો ધંધો હતી સાત. હા, હું નહીં જીવું ભાઈ.
એ દાદા ને
હું છે ને ઘડી ઘડી વાર વાર કરે તું મારે.
થનારું થઈ ગયું ને બાર કટેડે લે હવે એમ.
એટલે હા, તે કરવું જ પડે. ઓ જોડું મેં જે મન કહીને ગળવા ખાઈ જવા.
મી તો બાનું વેહકલી લીધે મારતા તો.
તારું લેતો આવું, તું બધું સામાન લઈ જાય. પેલા રાત્રા પેલા વિજલાન કીધી છે.
આ જોડું રોઈ ફગાડું કે.
જરીક ચેટી નાખજે, ધૂ કહીને મરી જાય. લે આવ રડો મટી તારી બુહની નોટી. ઓલું છે ને, આપ જરીક આત્માને શાંતિ આલ દે, ઓલું ઢોલકી લાવ.
લે.
ચાલ મટુ રડું ઠોક જન ભજન કર નાખજે. ઓ વિદાયની વસમી વેળા,
વિદાયની વસમી વેળા,
આંસુ ગયા ભવે ભેળા.
આંસુ ગયા ભવે ભેળા.
હો વિદાયની વસમી વેળા.
વિદાયની વસમી વેળા.
લે મટુ તું ઢમ ઢમ કીકમ ઠોક ઠોક કરે લે.
તેર તે તાલે વગર તે સડેલું જ મળે નહીં પાનું નહીં મેં.
તાલે વગાડે ને આત્મા. હા, મરે ઓલું વગાડ. લે ઓલું આ કઈ ના આત્માને શાંતિ આલી આપું હે.
કરોન.
જીતના કલબ કે કરો 11.
કરોન.
હા બાપુ, ડરે 11 નું કાંઈ.
હો.
1 લાખ કમાયો, 2 લાખ કમાયો, કમાયો 4.5 લાખ.
એક
બસ થાય એમ કરીને બેંક બડોદામાં ખાતો ખોલવાયો, બેંક બડોદામાં ખાતો ખોલવાયો, બેંક બડોદામાં ખાતો ખોલવાયો.
રાજા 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 કેમ રાજા કેમ રાજા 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 રાજા
પ્રિડિક્શન નો ટાઈમ થઈ ગયો. તારી બુહણે રાજા ગેમનો પ્રિડિક્શન નો ટાઈમ થઈ ગયો. મારું મોબાઈલ કા કેટલા વાગ્યા લે? રાજા ગેમ નું પ્રિડિક્શન ચાલુ થઈ ગયું. તારી બુહણે મોબાઈલ એ પ્રિડિક્શન નો ટાઈમ થઈ ગયો. મોબાઈલ કઈ મોબાઈલ લાવો મોબાઈલ કેટલા વાર કે મોબાઈલ હાથમાં રાખો.
રાજા કેમ 50,000 ની બીટ મારો, 50,000 ની બીટ મારો, 50,000, પૂરા 50,000.
કેટલા ની મારું? આવી જા ખરા, આવી જા ખરા. 50,000 રાઈટ માર દઉં.
રાજા કેમ કિંગ બોલે તો રાજા કેમ કિંગ ઓફ રાજા કેમ
માર્યા. એ સેકન્ડ પડી છે કામ દુખી.
નત કાબે કિંગ ઓફ રાજા કેમ
હા, તારી હારી ગયા. હું તને હાજી આવી તને છે ને આ મને 13 રીસે જાય રાઢો કહાની આવી તું ચાલ બતાડ.
રાજા વટાર તું એટલે કઈના પ્રદેશમાંથી આવી એમ કીધે.
રાજા ગેમ.
લે દિવાળી લાવ. હા હમણાં હે બરોબર ઉતાર.
United test, United test,
આ દૂટી આવી, દૂટી કાંટે આવી.
United test.
તે ટીમકા મરી ગયેલી તું હાવ આવી. એ હા, બધી ગેમ અહીં ને અહીં આવવાની હો. ધ્યાન રાખજો ને, બરોબર ઉતાર કાઢવી પડે. રાજા ગેમ નું ભૂંડું કામ છે.
રાજા રાજા.
અને તને હું એમ કહું, કેન્દ્ર સરકારમાં અને રાજ્યસભામાં પાસ, લોકસભામાં બિલ પાસ થઈ ગયું અને તું ટીમમાં નહીં આવીને હાવ કાઢી આવી. નકર નકર નકર. ગી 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 ધરજો, બરાબર ધરજો. હા, નાહી ગઈ. અલે તન શું કરતે હજુ?
હું કર દેલા લે તમ
રાજા ગેમ નું પ્રિડિક્શન ચાલુ થઈ ગયેલું તારી ઉપર.
રાજા કેમ આવી ગઈ તને?
હે સપનું તે સપનું રહી ગયું, ની મજા આવ્યો. લે મટુ, એક ઉપાડજો ના મટુ. ઓલું આ ઢસંગ વાળું અચલ લા મનાલ દે. આવ ઢસંગ લગાવ.
દસંગ પૈસા, દસંગ પૈસા. હે તું પૈસા પૈસા કરતી હે, તું પૈસે પે તું મરતી હે.
ઢસંગ આ પૈસા આ
મન નહીં ફાવે
લે. તું છે ને રમેણ જ પાછો મટુરાને ફોન લગાડી હું કીધી પાછો.
એમ જ કરે.
દેખ, હે तू पैसा पैसा क्या करती है, पैसे पे तू मरती है। एक बात मुझे बदला दे, तू इस सरकार से क्यों डरती है?
સરકાર से है।
क्या तूने टैक्स नहीं दिया? क्या तूने भाव नहीं दिया? खोखले हे तू पैसा पैसा क्या करती है, पैसे पे तू मरती है। एक बात मुझे बता दे, तू इस सरकार से क्यों डरती है? આવી ડ્રીમ 11 આવી, એ ડ્રીમ 11 આવી ગઈ. હે એ એ મારે હાની અકળે અકળે આવે, પહેલી ની આવી ગધેડી. ચાલો એ ચાલ, બોલ બોલ.
કેમ બંધ કરી ડ્રીમ ઇલેવન?
એ સરકારે બંધ કરી, હમારી ઉપર નસડી બહે હો તું. ઓલું જરીક લાવજો.
લે હજુ નહીં.
હે મારા બધા બધા ખત્રી બધા આવી જાવ ને. આ છે ને સરકારે બેન લગાડી તો હજી ડ્રીમ 11 આપણા એરિયામાં આવી ગઈ. આપણી ઉપર કઈનો કેસ દાખલ થઈ જાય એમ કરીને એ બધા આ નહાડો. ગી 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 હે
જી હજુ માં બે ત્રણ તરી ભરી ગયો લાગે મારે જગન.
કઈની છે ને? ઓ My 11 circle હતી ભેડી રહી.
ઓ તે ભેળી બે ભેગી આવી.
હે my 11 circle તેમ હમુન એક હજી રૂપિયો ન જીતીને આલ્યો અને જ્યાં હમુ એ પૈસા લગાડ્યા ત્યાં છે ને બધું ખોટ ગઈ. અને હાવ આવી એટલે તું તન છે ને નહાડવી જ પડે.
જી એ મીઠું પાન.
એ હે તમાકા વાળું નહીં ચાલે તે તું મીઠું ખાવા ટેવાઈ રહ્યું.
મીઠું આઈ મીઠું મીઠું.
હા, હું આ એક પાન રહી ગયું ના છે ને એમાં હજી છે ને આ 11 તું હજી ઘણી ભૂંડી કરે હો. સા દબાવ.
હાવ નહીં મજા આવતો. હાવ છે ને દેશી લગાવ લેવા દે. હે ઓલું મતું ઉઠાવજો ને. હે હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી. ડ્રીમ 11, ક્રોમ 11, રમી સર્કલ, તારી બહુ મહેરબાની. મિસ you, miss you, બધી ગેમ્યુને મિસ you.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?